टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યંતી સિદ્ધા શાંતા સ્થમેશ્વરમ. મિત્રો, પંચાંગ એના આધારે દિવસની ગતિવિધિને વ્યવસ્થિત કરી શકીએ તો આજે તારીખ થઈ રહી છે અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ને પચીસ. આજનો વાર બની રહ્યો છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે વૈશાખ શુક્લ પ્રતિપદા એટલે વૈશાખ સુદ એકમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર ભરણી બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે આયુષ્માન યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે કિંસ્તુગ્ન. અને રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે રાત્રે બે કલાક ને ત્રેપન મિનિટ સુધી મેષ રાશિમાં રહેશે. રાત્રિના બે ને ત્રેપન સુધી જે બાળકનું અવતરણ થાય છે એની જન્મ રાશિ મેષ રહેશે. જે પ્રમાણેના નામના વર્ણના અક્ષરો રહેશે અ લ ઈ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાક ને નવ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક ને છ મિનિટ થશે. આજે રાહુકાલમ સવારે સાત કલાક ને છેતાલીસ મિનિટથી પ્રારંભ કરી નવ કલાક ને ત્રેવીસ મિનિટ સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક ને અગિયાર મિનિટથી પ્રારંભ કરી એક કલાક ને ત્રણ મિનિટ સુધી છે. આજે વિજય મુહૂર્ત જેનો સમય બપોરે બે કલાક ને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક ને ઓગણચાલીસ મિનિટ સુધી રહેશે. તો આજથી વૈશાખ માસનો આરંભ થઈ રહ્યો છે. આજે બેસતો મહિનો છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે નવા કામ પ્રત્યે મનમાં ઉત્સાહ આજે જોવા મળી શકે. આજે નવું કામ કરવા માટે મિત્રોનો સહયોગ પણ તમને મળતો જોવા મળી રહ્યો છે. પ્રોપર્ટી વગેરેમાં રોકાણ કરવું લાભદાયી સાબિત થઈ શકે એમ છે. પત્ની અને બાળકો સાથે ક્યાંક બહાર ફરવા જવાનો આજે પ્લાન બની શકે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો આજે તમારા જે સ્વપ્ન છે એ સાકાર થતા જોવા મળશે. તમારા જે ડ્રીમ છે એ ફૂલફિલ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે મંગલકારી દિવસ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે રહેશે લાલ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશો? તો આજે શિવાર્ચન કરવું, શિવજીની પૂજા કરવી, રુદ્રી પાઠ કરવો શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે વાહન વ્યવહાર કરતી વખતે વાહન ચલાવતા ધ્યાન રાખવાની જરૂર છે. ક્યાંક નાનો મોટો અકસ્માતનો ભય છે, સાવચેતીપૂર્વક વાહન વ્યવહાર કરો, હિતાવહ રહેશે. આજે જૂના વિવાદમાં ફસાઈ શકો એવા ગ્રહમાન છે, તો સાવચેત રહેવાની જરૂર છે. વ્યાપારમાં ભાગીદારો તમારો આજે સાથ છોડી શકે એમ છે. પૈતૃક સંપત્તિને કારણે વિવાદ થવાની સંભાવનાઓ છે. વિવાદથી બચવા પ્રયાસ કરવો હિતાવહ રહેશે. પરિવારમાં ઝઘડાનું કારણ આજે બની શકે છે. આજનો દિવસ પીડાકર સમજી શકાય છે. ટૂંકમાં આજના દિવસને શાંતિથી પસાર કરવો હિતાવહ રહેશે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે સફેદ છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ભગવતી ઉમિયાની આરાધના કરવી, માં ઉમા અંબિકાની આરાધના મંગલકારી સાબિત થશે. અર્ગલા સ્તોત્રનો પાઠ મંગલપ્રદ રહેશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે શુભ સાબિત થશે. પરિવાર સાથે બહાર જવાના યોગો છે. કોઈ ધાર્મિક સ્થળ ઉપર કોઈ વ્યક્તિની મુલાકાત માટે કોઈ પણ રીતે આજે પરિવારની સાથે યાત્રા થઈ શકે છે. મિત્રો અને સાસરિયાઓની મદદથી વ્યવસાયમાં લાભ થાય એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળે છે. સ્વાસ્થ્યનું આજે વિશેષ ધ્યાન રાખવું. આરોગ્ય બાબતે દિવસ મધ્યમ છે. આરોગ્યનું ધ્યાન રાખવું આપના માટે હિતાવહ સાબિત થશે. આજે માનસિક બેચેની બની શકે એ પ્રકારના પણ ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ ઉતાર ચઢાવવાળો છે. વાત કરેલી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે પોપટી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરીશું? આજે દુર્ગા પૂજા કરવી તમારા માટે હિતાવહ સાબિત થશે.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે પ્રોપર્ટીમાં મોટું રોકાણ કરવું લાભકારી સાબિત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં પરિવર્તનની શક્યતાઓ જોવા મળી રહી છે. આજે પરિવાર સાથે ધાર્મિક યાત્રાના યોગો બની રહ્યા છે. કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત થઈ શકે, કુળદેવીના દર્શને જઈ શકાય છે. સામાજિક રાજકીય ક્ષેત્રે મોટી જવાબદારીઓ તમને મળે એ પ્રકારના ગ્રહમાન છે, જેનાથી આપનું સન્માન વધશે. આજે દવા પાછળ ધન ખર્ચ થાય એ પ્રકારના પણ ગ્રહમાન છે, તો આજે સાવચેત રહેવાની જરૂર છે. આરોગ્ય પ્રત્યે સભાનતા રાખવી આપના માટે હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયોની, તો શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે બદામી રંગ. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો. ઉપાય શું કરીશું? આજે ભગવાન શિવની આરાધના કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે સ્વાસ્થ્યને લઈને આજે ચિંતાઓ રહી શકે છે. આરોગ્ય પ્રત્યે આજે થોડીક ચિંતાઓ જોવા મળે. સહકર્મીઓનો વિરોધ તમને ક્યાંક નુકસાન કરાવી શકે છે, તો પારિવારિક વિરોધથી પણ આજે બચવું જોઈએ. પરિવારમાં પણ નાનો મોટો આજે વિરોધ સંભવી શકે છે. આજે ખાસ કરીને તમારી વાણીને નિયંત્રણમાં રાખવી તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. પતિ પત્ની વચ્ચે પણ આજે મતભેદો થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તો ટૂંકમાં દિવસ તમારા માટે આજે પીડા કરે છે. આ પીડાઓમાંથી મુક્તિ માટે ઉપાય કરવો મંગલકારી રહેશે. તો શું ઉપાય કરશું? આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે મરૂન રંગ. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજના દિવસે તમારે શ્રેષ્ઠતમ ઉપાય છે કે માતા પિતાની સેવા કરી એમના આશીર્વાદ લેવા મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે વિશેષ કરીને કોઈ ખાસ કામની જવાબદારી તમને એનાયત કરવામાં આવી શકે, જવાબદારી તમને સોંપવામાં આવી શકે છે. આર્થિક સ્થિતિમાં આજે સુધારો થતો જોવા મળશે. તો પરિવારમાં કોઈ શુભ કાર્યની સંભાવનાઓ પણ ક્યાંક રહેલી છે. તો આજે પરિવારમાં કોઈ ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમ કે શુભ કાર્યક્રમ થઈ શકે છે. આવકના નવા રસ્તાઓ બનતા જોવા મળશે, જે આપના માટે સુખદ સાબિત થશે. આજે આનંદમય વાતાવરણ જોવા મળે. ટૂંકમાં દિવસ તમારા માટે આજે આનંદદાયક છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આછો લીલો રંગ સાબિત થવાનો છે. ઉપાય શું કરવો છે? તો આજના દિવસે દરિદ્ર દહન શિવ સ્તોત્રનો પાઠ તમારા માટે કલ્યાણપ્રદ સાબિત રહેશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે નવું વાહન કે મકાન ખરીદવાનું આજે નિશ્ચિત થઈ શકે છે. આજે ટોકન પણ આપી શકો એ પ્રકારના ગ્રહમાન છે. મન આજે તમારું પ્રફુલ્લિત રહેશે. આજે આ માનસિક શાંતિનો અનુભવ. પરિવારમાં નવો સભ્ય આજે આવી શકે છે, કોઈના વિવિશાળ થઈ શકે છે તો અથવા તો સંતાન સુખના પણ કાર્ય બની શકે. આજે આરોગ્ય પ્રત્યે થોડીક સભાનતા રાખવી આપના માટે હિતાવહ રહેશે. નવા લોકોની મુલાકાત લાભકારી નીવડશે, મંગલકારી સાબિત થશે. તો એકંદરે તુલા રાશિના જાતકો માટે દિવસ શુભ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે ક્રીમ બની રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આ શિવજીના અષ્ટોત્તર સતનામ એકસો ને આઠ નામ બોલવા જોઈએ. એનો પાઠ તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે કેટલીક સમસ્યાઓનો તમારે સામનો કરવો પડશે. આજે નાની મોટી સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. કોઈ જૂના વિવાદના કારણે કોર્ટ કેસમાં પણ જવું પડી શકે છે, એવી બાબતો આજે બની શકે. વ્યાપારમાં થોડો ઘટાડો જોવા મળી શકે. આજે માતા પિતાનું સ્વાસ્થ્ય પણ કથળે એ પ્રકારના ગ્રહમાન છે. આજે નાણાકીય વ્યવહારમાં સાવચેતી રાખવાની જરૂર છે. આજે જે કંઈ પણ આર્થિક વ્યવહાર કરી રહ્યા છો એમાં સભાનતા રાખવાની જરૂર છે, સાવચેત રહેવાની જરૂર છે. સમજી વિચારીને વ્યવહાર કરવો આપના માટે હિતાવહ છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરીશું? તો આજે ગણેશજીની આરાધના, જાસૂદનું પુષ્પ અર્પણ કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધનરાશિ.
રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. અટકેલા કામ પૂરા થતા તમારું મન આજે પ્રસન્ન થઈ શકે છે, પ્રફુલ્લતા આજે બની રહેશે. જૂના મિત્રો સાથે મુલાકાત થવાની સંભાવનાઓ છે, જે આપના માટે આનંદદાયક સાબિત થશે. પત્ની તરફથી સહયોગ અને પ્રેમ મળે એ પ્રકારના આજના વિશેષ ગ્રહમાન જોવા મળે છે. તો આજે માનસિક બેચેની પણ ક્યાંક ઉત્પન્ન થઈ શકે છે, એટલે મિશ્રિત ફળદાતા કહી શકાય એ પ્રકારનો દિવસ છે. વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જો બની રહ્યો છે ઘાટો પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે હિતાવહ છે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે મોદક કે લાડુના નૈવેદ્ય દ્વારા ભગવાન ગણેશજીની પૂજા કરવી તમારા માટે સુખાકારીવાળી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ, રાશિ ચક્રની આ દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે વ્યાપારમાં લાભના અવસરો મળશે, લાભકારક યોગો જોવા મળી રહ્યા છે. આજનો દિવસ તમારા માટે યાદગાર સાબિત થશે, એ પ્રકારની સ્મૃતિઓ વાળો દિવસ બનવાનો છે. આર્થિક સ્થિતિ આજે તમારી મજબૂત થતી જોવા મળી રહી છે. તો નવી કાર્ય યોજના ઉપર કામ કરશો જે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. નવું વાહન કે મકાન પણ આજે ખરીદી શકો એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળે છે. ટૂંકમાં વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે મંગલકારી દિવસ છે. હવે વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે આસમાની રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે શુભ સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ભગવાન શિવની આરાધના મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને સ. આવા જાતકો માટે આજે લાગણીઓ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે, એ આપના માટે હિતાવહ સાબિત થશે. પારિવારિક જીવનમાં કેટલાક ઉતાર ચઢાવ જોવા મળી શકે છે, મનમુટાવો પણ આજે રહી શકે. તમારા કામ બાબતે ખાસ વ્યક્તિની મુલાકાતના યોગ બની રહ્યા છે, જે આપના માટે આગળ જતા લાભ કરતા સાબિત થશે. પત્ની સાથેના સંબંધોમાં મધુરતા જોવા મળી શકે, જે આપના માટે આનંદદાયક સાબિત થશે. તો આજે સાસરી પક્ષેથી પણ તમને લાભના અવસરો છે. ટૂંકમાં વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે પારિવારિક દ્રષ્ટિએ દિવસ સારો રહેશે, મંગલકારી સાબિત થશે.
વાત કરી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે નેવી બ્લુ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે કલ્યાણકારી છે. ઉપાય શું કરશો ખાસ કરીને? તો આજના દિવસે ભગવાન ગણેશને ગોળ ઘી અર્પણ કરવું તમારા માટે સુખદ સાબિત થવાનું છે. હવે વાત કરીએ રાશિચક્રની આગલી રાશિ એટલે મીન રાશિ. મીન રાશિ રાશિચક્રની બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજના દિવસે કોઈ સંબંધીનું સ્વાસ્થ્ય બગડવાના સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. આજે ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું, નહીતર મોટું નુકસાન થવાની સંભાવનાઓ છે. આજે સ્વભાવને શાંત રાખવો હિતાવ રહેશે. આજે પરિવારમાં મતભેદનું વાતાવરણ બની રહેશે. વિચારો બધાના અલગ બનતા જોવા મળી શકે. તમારું મન આજે બેચેન કે પરેશાન રહે એવી ગ્રહોની સ્થિતિ જોવા મળી રહી છે. આજે મહેનતના કારણે મહત્વના સમાચાર તમે મેળવી શકો. આજે મહત્વના સમાચાર તમારા માટે ખૂબ જ મંગલકારી સાબિત થશે. ટૂંકમાં તમારો આજનો દિવસ શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સફેદ રંગ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરીશું આજના દિવસે? તો શિવ પાર્વતીની પૂજા કરવી તમારા માટે મંગલકારી સાબિત થશે. સાથે સાથે જળની સેવા કરવી, જળનું દાન કરવું, જળનું વિતરણ કરવું મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની, તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક એક અને ભાગ્યાંક પાંચ બની રહ્યો છે. એટલે એક નંબર સૂર્યનો, પાંચ નંબર બુધનો છે. તો આજનો જે બુધાદિત્ય યોગ બની રહ્યો છે, આ બુધાદિત્ય યોગ આપના માટે ખૂબ મંગલકારી છે. બુદ્ધિ ચાતુર્યથી તમામ કાર્ય આજે પાર પાડી શકાશે. કોઈ પણ મહત્વનું કામ અટક્યું હોય તો તમારી બુદ્ધિના દ્વારા એને આજે સફળતા મેળવી શકાશે, કામ પાર પાડી શકાશે. બુદ્ધિ ચાતુર્યવાળો દિવસ રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિવસના મહત્વની, તો આજે વૈશાખ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. વૈશાખ માસને સંસ્કૃતમાં શાસ્ત્રોમાં માધવ માસ કહ્યો છે. આ માસની અંદર ભગવાન નારાયણની પૂજા અર્ચના કરવી, માધવની પૂજા અર્ચના કરવી ખૂબ મંગલકારી છે. જીવનમાં પુણ્ય વૃદ્ધિ માટે માધવ માસમાં એટલે વૈશાખ માસમાં તીર્થ સેવન કરવું, તીર્થોમાં સ્નાન કરવું, દાન કરવું, જળની ખાસ કરીને જળનો દાન મહિમા વધારે છે. માટીના પાત્ર, માટીના માટલાનું દાન કરવું જોઈએ.
પેય પદાર્થના તત્વોનું દાન કરવું, આ બધા આજે માધવ માસમાં એટલે વૈશાખ માસમાં દાન મંગલકારી કયા છે. અને તીર્થવાસ કરવો, તીર્થમાં સ્નાન પૂજન કરવું, નાહવું તીર્થોમાં એ વધારે મંગલકારી છે. અને વિશેષ કંઈ ન કરી શકે, ઘરમાં ગંગાજળ હોય તો સ્નાનના પાત્રમાં ગંગાજળ ભેળવી તીર્થોનું સ્મરણ કરી સ્નાન કરવું અને વિષ્ણુ ભગવાનની પૂજા વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર દ્વારા કરવી ખૂબ જ મંગલકારી સાબિત થાય છે. વૈશાખ માસમાં તમારી જે મનોકામનાઓ છે, મનસાઓ છે એ પૂર્ણ કરવા માટે માધવ માસમાં ભગવાન માધવ કહેતા વિષ્ણુની પૂજા કરવી અને વિશેષ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવું કે શ્રીમદ ભાગવતના સ્તોત્રને પાઠ કરવા કે શ્રીમદ ભાગવતની કથા વાંચવી મંગલકારી સાબિત થાય છે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની, જે આપના માટે બહુ મંગલકારી છે. આપના દિવસને વધારે શુભ કરવા માટે નોંધી રાખો આજનો આ મહામંત્ર. આજનો મંત્ર આપના માટે ખૂબ જ શુભ સાબિત થશે. મંત્ર છે ઓમ સંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. રુદ્રીનો આ પાંચમા અધ્યાયનો મંત્ર ભગવાન શિવની અનુકંપા મેળવવા માટે ખૂબ જ ઉત્તમ સાબિત થશે. આજે આ મંત્રનો જાપ એક માળા એકાવન વખત ઓછામાં ઓછો મંત્ર જાપ કરો, એક માળા કરો તો વધારે શુભ છે. વિશેષ જેટલો કરી શકો એટલો આપના દિવસને મંગલકારી બનાવવા સફળ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.